23 વર્ષીય યુવકની હત્યા થઈ. 23 વર્ષીય ગુડ્ડુ ચૌધરીની ચપ્પુના ઘા ઝીકી હત્યા. યુવક મિત્રોના ઝઘડામાં સમાધાન કરાવતો હતો. ભેસ્તાન પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના ભેસ્તાનમાં 23 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. પ્રશાંત જોડાયા છે વધુ વિગતને લઈને. પ્રશાંત, કાયદો હાથમાં લઈને યુવકો જાણે કે બેફામ બન્યા છે, શું વધુ વિગતો આ સમગ્ર ઘટના સંદર્ભે?
જી ખ્યાતિ, બિલકુલ કે આ શહેરના ભેસ્તાન વિસ્તારની જે ઘટના છે, જ્યાં મોડી રાતના જે છે આ જે યુવક જે મરનાર છે એની સોસાયટીમાં ઝઘડો થઈ રહ્યો છે અને બીજા કોઈ નહીં પરંતુ એના મિત્રો જે છે ઝઘડી રહ્યા હતા. યુવક જે છે એમને સમજાવવા માટે ગયો હતો અને બંને પક્ષને સમજાવવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ સમજાવતી વખતે ફરી જે છે ઉગ્ર બનતા જ્યારે સમજાવવા ગયેલો જે 23 વર્ષે જે યુવક જે છે તેની જ ઉપર જે છે તેના મિત્રોએ ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. યુવક જે છે ડાઈંગ મિલમાં કામ કરે છે અને તેની 23 ઉંમર છે અને જે ગુડ્ડુ નામનો ચૌધરી નામનો યુવક છે. યુવકના મોતથી જે છે પરિવાર શોકમાં જે છે ગરકાવ થઈ ગયો છે, પરંતુ સમગ્ર મામલે જે ભેસ્તાન પોલીસને જાણ થતા પોલીસ જે છે તરત ત્યાં આવી પહોંચી હતી અને જે મિત્રોએ હત્યા કરી હતી તેમની તાત્કાલિક અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.